ચાલો તો આપણે હોર હોરમાં નીકળી ગયા છીએ. ટ્રેક્ટરના આપણે ચારેય ટાયર નવા નાખવાના છે, તો મહુવા જવા માટે નીકળી ગયા છીએ અને બિલ્લાથી નીકળ્યા છીએ અને સવારના છ વાગ્યા છે. તમને વિડીયોમાં દેખાય છે કેટલું અંધારું છે એ, તો વિડીયોમાં બન્યા રહેજો. જોઈએ આપણે ટ્રેક્ટરના ટાયરનો ભાવ શું છે અને કઈ રીતે બદલાવે છે. તો જોઈ જુઓ, દી પણ ઉગી ગયો છે અને ખૂટડા પૂગી ગયા છે. એટલે થાય ઘણું આઘું, એટલે જવું તો પડશે હવે. તો વિડીયોમાં બન્યા રહો, આપણે ઝટ દઈને આગળ પૂગી જઈએ મહુવા. જોઈ જુઓ, આપણે આવી ગયા છીએ નેસવડ. આગળ નેહવડ ચોકડી પણ આવી જશે. જોઈ જુઓ, ગેટ પણ દેખાય છે નેહવડ ચોકડીનો. જોઈ જુઓ તો આવશે આપણું મહુવા નેહવડ ચોકડી હાઈવે આવી ગયો, ભાવનગર સોમનાથ હાઈવે. ટાયર રાખેલા છે અંબિકામાં અને વાતચીત થઈ ગયેલી છે. જોઈ જુઓ તો આ નેસવડ છે હાઈવે. ચાલો તો આપણે હવે જલ્દીથી વ્યા જઈએ અંબિકામાં. જોઈ જુઓ તો આપણે આવી ગયા છીએ અંબિકા ટાયર રિમોટમાં. જોઈ જુઓ, આ બધા ટાયર છે, આ આખી દુકાન છે. ચાલો હવે અંદર જઈને બતાવું. લીટીવાળા છે એ રિમોટ કરેલા છે અને નાના ટાયર પણ મળી જાય છે. અહીંયા રિમોટ કરવાનો બધો સામાન છે. જોઈ જુઓ, આ ટાયર છે એ રિમોટ કરવાના બાકી છે. આ બધું સામાન છે રિમોટ કરવાનું બધું. આ ટાયર પણ રિમોટ કરેલું છે અને આ સામાન છે રિમોટ કરવાના. ટાયર જોઈ જુઓ બાકી છે, ઘહેલા છે ખાલી. જોઈ જુઓ, આ નાના ટાયર છે. હવે આપણે ક્યાં નાખવાના છે એ જોવાનું છે. જોઈ જુઓ, અહીં નક્કી કરે છે.
પિસ્તાલીસ હજાર વાળા પરખું જોવો એનું અને ઓલા પરખું જોવો.
એ કઈ કઈ અને આ
એલિયન બીકેટી કમાન્ડો.
હલો, તમને એટલે આના કેટલા કીધા?
આના આઠ આઠસો, જોટાના આઠ હજાર આઠસો, ઓલાના આઠ છસો, છસો બસો રૂપિયા ફરક આવે.
આના જોટાનું શું છે? આઠ હજાર.
પણ આમાં પાણ વાગી ગયો, કાચ વાગી ફાટી ગયું હોય તો આ બદલાઈ જાય, આ બદલાય નહીં. પરખું જો આનું ઓલા પરખું જો.
તો એ જ લેવાય ને
હા, રબર એના જુદા છે, એના કરતા ઊંચું હશે, બરોબર. આ તો મેં તમને હજી બતાવ્યા નહીં ભાઈ, મેં તમને એલિયન્સના હજી એલિયન્સના ટાયર ચુમ્માલીસ પાંચસો વાળા બતાવ્યા નહીં.
મારી વાત
મારા હજી અહીંયા પડ્યા ટ્રાન્સપોર્ટમાં ઓલા રેડિયલ આવો, એમાં દસ વર્ષની ગેરંટી આવે આપો તમે. આ બિકેટી આલ્યું હોય ને એનાથી દોઢું આવે
પહેલા તમે એક આ જોડ કાઢો
ભાઈ. આ તો એ નાખી દીધું, આ બીકેટી
બીકેટી. એ નહીં, આપણે એ બીકેટી નથી નાખવો, એક આ નાખો,
હા એલિયન એલિયન
એલિયન.
બરાબર? પછી ક્યાં નાખવા છે?
ઓલા
પછી તો બીજા જેમ ઓલા છે ને.
બીકેટી. હાલો, એ બીકેટી કેટલી વાર લાગશે આપણે?
કલાક ઘર.
પછી રિમોટનું શું છે?
ચાલો તો સારે વ્હીલ આપણે એલિયન્સના નાખવાનું નક્કી કર્યું છે અને જોઈ જુઓ અહીંયા જેક મારવાનું કામકાજ શરૂ કરી દીધું છે. અને જોઈ જુઓ આગળ તમને ટાયર કઈ રીતે ફિટ કરે છે, કઈ રીતે ખોલે છે એ પણ આગળ તમને વિડીયોમાં બતાવું. એક ટાયર બદલાવવામાં ખાલી દસથી પંદર મિનિટ થાય છે. બધા ટાયર બદલી જાય. પાછળના નવા નાખવાના છે અને આગળના આપણે નવા નાખવાના છે. જોઈ જુઓ તો જેક મારીને ઘોડિયું મૂકી દીધી છે. જોઈ જુઓ હવા કાઢવાનું શરૂ કરી દીધું છે. વ્હીલમાંથી હવા કાઢી નાખશે, વ્હીલ ખેડવશે અને પછી વ્હીલ ખોલશે.
જે ટાયર આપણે નીકળે છે એને પાછા રિમોટ કરવાના છે. આપણું ટ્રેક્ટર એક બીજું ઘેરે છે, એની માટે રિમોટ કરેલા રહેવાના છે, એટલે આપણે ટાયર જે નીકળે એને રિમોટ કરાવવાના છે અને આપણે નવા નાખવાના છે. એક ટાયર ખુલી ગયું છે આપણું અને બીજું ટાયર ખોલવાની તૈયારીમાં છે. અને આગળ આપણું એક નવું ટાયર ચડી પણ જાહે. જોઈ જુઓ તો આપણું નવું ટાયર આવી ગયું છે. એ એલિયન્સ કંપનીનું છે અને સાડા તેરનો ટાંગો આવે છે, તેરનો ટાંગો નથી, સાડા તેર ઇંચ આવે છે. ચાલો તો જોઈ જુઓ, એ ચડાવવાનું કરી દીધું છે શરૂ. કઈ રીતે ચડાવે છે એ જોઈજો તમે. આગળ દસ મિનિટ નહીં થાય ત્યાં સડી હોતે જાહે અને હવા ભરવાનું શરૂ થઈ જાહે.
જોઈ જુઓ તો બે ટાયર સડી ગયા છે. હવે ટ્યુબનું કામ આવ્યું છે. ટ્યુબ પણ આપણે નવી નાખવાની છે અને આગળનામાં સારે ટ્યુબ આપણે સારે ટ્યુબને સારે ટાયર નવા જ નાખવાના છે.
અમારે છે ને બાવીસ ડટ્ટા વાળું
જોઈ જુઓ તો ટ્યુબનું કામકાજ શરૂ છે.
હાલે નહીં.
એટલો ગાળો હોય વધારે ભાઈ, એટલું તમને સારું.
ટ્યુબ નખાઈ જાય એટલે પછી ફિટ કરી દે. ફિટ કરે એટલે જેક ઉતારીને પછી પાછો આગળના ટાયર ખોલવા માટે જેક મારવો જોશે.
આગળ ઓછી થાય એટલે ખોલવાનું.
એક ફેરા માટે હ, એક એ ઓલું ટાયર ફેરા માટે આગળનું જરાક નખા હોય. કોટી કાઢી ખાલી આવી જાય ને ફેરું દી આવો ભાઈ. આગળનો ટાયર ઉધી આવી જાય, પણ આગળનું ટાયર ખોલવાનું તો ટાયર ફેરમાંથી ખોલશે. એવાનું કહી દે ભાઈ કહેતો ના ના એવું નહીં, પણ એ પેલા ટાયર રહ્યા ને.
એલિયન્સના નાખીએ ને એટલે ફાવતો નહીં, કડક આવે ટાયર, ઉપર નહીં ફાવતો. હા, આ ટાયર તો સાઈડ હોય ને બે કડક.
કરાવવા ગૂગલ પે કે નથી કરાવવા?
રોટાવેટ કરાવાય, નકર હું ખોટા લેવા.
હવે હું આ લેવા આવશે તો પચાવી નહીં દઈ વીસ હજાર.
એ હું એ તો ભાઈ લેવા આવી એટલે દઈ દેવાના.
એને કે તું આવતી મને રોકડા આપી દે.
કે દે આવે.
એ આવશે કંકોત્રી દેવા. વળી પાછા એ ક્યાં કોક ક્યાં ક્યાં.
હમ. ચાલો, તો પાછલા ફિટ થઈ ગયા છે, હવા પૂરવાની બાકી છે અને આગલા વ્હીલનું કામકાજ શરૂ થઈ ગયું છે. હજી જેક મારવાનું બાકી છે અને પાછળમાં હવા પૂરવાની પણ બાકી છે. એટલે જેક નહીં મારે, અમે બોલ ઢીલા કરી નાખીએ ચાર લગીમાં. જોઈ જુઓ તો આ એક વ્હીલમાં હવા પૂરવાનું શરૂ છે. જોઈ જુઓ તો કઈ રીતનું આપણું ટ્રેક્ટર લાગે છે, હવે કોમેન્ટ કરજો.
હું લેવા?
જોઈ જુઓ તો આગલા વ્હીલ ખોલીને અંદર લઈ લીધા છે અને એની ટ્યુબ ને ટાયર બધું આપણે નવું નાખવાનું છે. ખોલે એ કામ જુઓ તમે ખાલી, કેટલી વાર લાગે છે ખોલવામાં એ જુઓ ખાલી. જોઈ જુઓ તો આ આપણી રિંગ નીકળી ગઈ. જો કેટલી વાર લાગી.
નવી નાખી દે નવી.
નવી જ નાખી દે એટલે કોઈ નાખે. એ લે લે, ખોટે ખાવા થાય, એ આમાં ભરાઈ દે.
એ અલ્પેશને હાલ છે,
હા, એને હાલશે.
એને બહુ પંચર છે એટલે.
એને તે ટાયર એવા નાખ્યા કે પંચર જ પડે ને.
પણ આ જોવાનું પચાસ ટકા માલ હતો પંચરમાં લઈને.
એટલે અમારે એને મેં ના પાડી હતી, એવા ટાયર નથી નાખવા, ઓલા કચકચિયા વાળા નાખ્યા. સમજાણું?
હા, જોવો ને, જરા કાઢી કાઢી લઈને આવો યાર. આ એમઆરએફ ના નહીં, પચાસ ટકા માલ હતો કાઢી દે, કાઢી જ દેવા હારા તો કાઢી જ દીધા.
સારા છે.
પંચર પર જ આટો મારો વાડીએ હું એટલે સસ્તું.
ચાલો તો જોઈ જુઓ, આપણે આગળના ટાયરે આવી ગયા છે નવા. હવે અંદર આપણે નવી ટ્યુબો નાખવાની છે. આપણી નવી ટ્યુબ પણ આવી ગઈ. ચારે ચાર ટાયર આપણે એક જ કંપનીના નાખ્યા છે. એલિયન્સ કંપની છે, નવી કંપની છે, એટલે ચેક કરવા માટે આપણે ચારે ચાર ટાયર એક જ કંપનીના નાખ્યા છે.
ચાલો તો હવે વિડીયો બહુ લાંબો બનશે એટલે થોડોક આપણે વિડીયો કાપી નાખીએ. અને જોઈ જુઓ, આગળ હવા ભરવાનું શરૂ થઈ ગયું અને નીકળી ગયા છીએ હવે ઘેરે જવા માટે. આપણે આગળના ટાયર જોઈ જુઓ, આપણે પૂગી ગયા છીએ નેવડ ચોકડીએ પાછા રિટર્નમાં ઘરે જવા માટે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જોઈ જુઓ તો આ છે નેહબડ ચોકડીનો પુલ, સોમનાથ ભાવનગર હાઈવે. આપણે નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે. બાર વાગ્યા છે, બપોરના બાર વાગી ગયા છે. અને જોઈ જોઈએ તો આપણે નીકળી ગયા છીએ હાઈવે, મહુવા જેસર હાઈવે. જોઈ જોઈએ, એક્સિડન્ટ થયેલું છે બોલેરાનું, બોલેરો અને ટ્રેક્ટર ભટકાણા હતા. જોઈ જોઈએ તો આપણે આવી ગયા છીએ મહુ કોટડાથી જેસરવાળો હાઈવે રોડ ઉપર અને મારા પપ્પા છૂટે છૂટ ટ્રેક્ટર રકાવે છે. જોઈ જુઓ તો આ બિલા કટિંગ આવી ગયું અને આપણે નીકળી ગયા છીએ બિલા તરફ. વિડીયો પૂરો કરીએ હવે. લાઈક કરજો, શેર કરજો.